તો જેની ઈચ્છા હોય એ યુકેમાં છે, આ ખબર નહીં ક્યાં સુધી હોય, પણ આવજો મેળાને. યુકેમાં રહેતા હોય ને જેને મેળાની યાદ આવતી હોય ને કે ઇન્ડિયામાં મેળો નથી કરી શકતા, તો અહીંયા આવીને આવી રાઈડ બધા તમે કરી શકો ને આવો. તો રામ રામ ને સીતારામ. તો સાતમ આઠમનો મેળો ભરાણો યુકેમાં, ઇંગ્લેન્ડમાં. તો ચાલો તમને બધાને બતાવું. જુઓ, ઠંડી છે એટલે અહીંયા અચાનક વેધર બદલ્યો એટલે જાકેટ પહેરવું પડે, જુઓ છો.
પણ આવી રાઈડો મેં નથી જોઈ, પહેલી વાર જોઈ એવી રાઈડો છે અહીંયા. ચાલો ફટાફટ જોઈએ.
આવી ગયા છે અમે મેળો કરવા. હાલો તો તમને બધાને બતાવીએ. જુઓ, એક થી સરિયાથી એક રાઈડું છે. તો આવ્યા અમે ઉદયભાઈ ને આવ્યા મેળો કરવા.
હાલો મેરામાં.
પોરબંદર નો મેળો અહીંયા ઈંગ્લેન્ડમાં પોરબંદર જેવો છે. અહીંયા રાઈડું બહુ મોટી મોટી હોય. આવ્યું રાઈડું તો આપણે ન મળે. જોયું આપણે પોરબંદરમાં આવી રાઈડ કોઈ દી નથી આવી.
ના, આવી આવી રાઈડ કોઈ દી ન હોય.
હા, એવી રાઈડો છે અહીંયા. તો હાલો પછી હવે મેળો કરીએ ને તમને બતાવીએ. આજ આઠમ હે કે નોમ છે?
આઈટમ આઈટમ નો મેળો.
આઠમ નો આઠમ નો મેળો કરવા.
ઈંગ્લેન્ડમાં આઈટમ નો મેળો.
હા, સારું કેવાય કે હા, થોડુંક આપણે ઈ ન લાગે કે હાવ ને આવા મેળા આવી કે.
હા હા, મેળા વગરના રહ્યા, આઈટમ આઈટમ મિસ કરીએ એવું નથી લાગતું.
હા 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 અમને એ નથી થતું કે મિસ કરીએ મેળો. આજ છે મેળો. ચાલો જોવો આગળ આગળ.
અહીં છે ને ટેપ બહુ વાગે છે. આપણે તમને બધાને ખબર છે કે મેળો હોય રાજકોટ, પોરબંદર કે ગમે ત્યાં ગમે ત્યાં મેળો હોય ત્યાં ટેપ વાગતા હોય, ઘોઘાટ બહુ જ આવતો હોય. એટલે મેં રેકોર્ડિંગ તો કરી લીધું, પણ પાછું જોયું ને તો એટલું બધું ટેપ વાગતું હતું કે કંઈ સમજણ જ ન પડે. અને પાછા યુટ્યુબના આ બધા નિયમ એવા છે કે તમે કોઈ પણ મ્યુઝિક હોય ને એટલે એના કોપીરાઇટ આવે એમ. તો જુઓ છો કેવી સુપર ફાસ્ટ રાઈડો છે. મેં તો પહેલી વાર જોઈ, ખબર નહીં તમે ક્યારેય જોઈ હોય કે નહીં, કારણ કે રાજકોટ કે પોરબંદરમાં આવી રાઈડ તો છે નહીં, અમુક જગ્યાએ બીજે હોય તો ખબર નહીં. તો આવો આપણી જેમ ધોળિયા લોકોનો મેળો છે આ. આપણા ગુજરાતીઓ હોય એ તો અલગ વાત છે, આપણે મેળો કરીએ, આપણે સાતમ આઠમ મનાવીએ, પણ આ લોકોય મનાવે છે. જુઓ તમે, પ્રોપર ધોઈડિયા છે બધા. પછી આમાં બધી દુકાનો હોય છે, જેમ આપણે મેળામાં હોય એવી જ દુકાનો બધા ઢીંગલા ઢીંગલીઓ ને એનિમલ્સના. અહીંયા વધારે શું એનિમલ્સના પપ્પી ડોગી ને એવા બધા બહુ એમ કે જો આ પ્રકારના લોકો બધા બહુ લે એમ કે અને રાખે એમ કે ઘરમાં એમ. તો આવી મોટી મોટી રાઈડો છે, બહુ જ મોટી છે અને આ ધોઈડિયા લોકો પણ આ રાઈડો બહુ કરે છે, એ પણ એક જોવાનું છે. આપણે તો રાઈડના એવા છે, કારણ કે પહેલેથી નાના હતા ત્યારે જ મેળામાં જતા. હું તો ક્યારેય મેળામાં બેઠો નહોતો કોઈ રાઈડમાં, કારણ કે મને ખબર નહીં ફેર ચડે. એક જ વખત બેઠો હતો પણ એ બરોબર મજા ના આવી. આ જો પાણીમાંથી આવી રીતે આમાં બેસવાનું, લાકડાની હોડી જેવું ઉપરથી પડે ને પાણી ઉડે ને ઉપરથી નીકળે ટ્રેન પણ પાછી, એટલે બધું આખા મેળામાં ટ્રેન એમ કે આમ જુઓ તમે. એને અહીંયાનું કામકાજ એવું કે કોઈ રાઈડને કોઈ દિવસ પડે કે એવું બને જ નહીં, કારણ કે એટલો તો વિશ્વાસ હોવો જોઈએ એના બધાને એમ કે આ પડે જ નહીં એમ, કારણ કે કામ જ એવું કર્યું હોય ને. હવે આપણે તો હું ખાઈ જ જવું પછી તો એમાં શું પછી રાઈડ પડે જ ના ભાઈ. અને ચકાસણી કરવી હોય એ ચકાસણી ન કરે એટલે સવાલ જ નથી. કારણ કે કામ જ એવું, ચકાસણી વાળા પણ વચ્ચે રસ્તામાં ખાઈ જાય હોય પછી હું એમાં રાઈડ વાળા બેસવા વાળાનો મરો. એટલે અહીંયા એવું ન બને. જો આ રાઈડ જુઓ તમે કેટલી ઊંચી, કેવા ઉપરથી નીચે, નીચેથી ઉપર, એવા એવા આમ ઘૂકા મારીએ ને આપણે ગુજરાતીમાં એવા એવા. તો આવું બધું છે અહીંયા યુકેમાં. આવી રીતે અલગ અલગ પ્રકારના બધા તમે એમ કે એન્જોય કરી શકો અને પાછું કોઈ ટેન્શન નહીં કે ભાઈ પડે કે ઓલું થાય કે. જો આ પણ કેવી છે, અલગ અલગ જાતની છે. એટલે જે લોકો મેળાના શોખીન હોય, રાઈડમાં બેસવાના, અને આ આપણી ખાસ કરીને આપણી બાજુ હોય ને એ જ સેમ જ એમ. જુઓ તમે એમ ગાડી હાંકવાની અને એકાબીજા ઠોઠને મારે એમ એમાં. એટલે આ અહીંયા પાછું એવું હોય ને કે સાતમ આઠમ માટે જ ન હોય, એમાં તમે તમને મહિનો બે મહિના સુધી આ રાઈડ, તડકા ઉનાળો હોય ને ત્યારે આ રાઈડ બધી મળે એમ, બે ત્રણ મહિના મેળો. એ તો સારું કહેવાય ને કે બે ત્રણ મહિના સુધી મેળો કરવાનું તમને મળે, એટલે તમારે બિંદાસથી વેધર સારું હોય ત્યારે જ જવાનું એમ. તો અને ધોઈડિયા લોકો પ્રોપર કરે છે. જો હવે આપણે કેમ
આ તો ઘટીક નો હારો હો.
હા,
હા, હારો આમાં કરીએ.
કોઈનું આવે તે જોવું હોય.
તો આ પ્રકારની તમે પાછળ જોઈને એવી રાઈડ હોય છે અને આ રાઈડ પણ છે, એટલે તમે અહીંયા એ પણ બધી રાઈડોનો એન્જોય કરી શકો. તમે મેળો ટૂંકમાં યાદ ના આવે એમ. આવી આવી અલગ અલગ પ્રકારની બહુ બધી એમ કે સારી સારી રાઈડો છે અને પાછું કંઈ ટેન્શન નહીં કે ભાઈ આ તૂટે કે પડે કે, કારણ કે એટલો આ લોકોનો બધા નિયમો એવા કડક છે કે કોઈ હિંમત જ ન કરે. ને માને પણ બસ જો બહુ આનંદ આવ્યો કે ભાઈ ઈંગ્લેન્ડમાં મેળો થાય ને જોવે બધું એમ. ઇન્ડિયામાં તો હવે આવવું પડે સ્પેશિયલ, એને બદલે અમે અચાનક જ અહીંયા ખબર પડ્યા કે છે તો અમે ગયા સીધા. મેં કીધું હાલો જઈએ, ને મજા આવી બહુ અમને. અહીં મોટામાં મોટી size X X X X એટલે કે પાંચ એક્સ ને એલ એવડી બધી સાઇઝના કપડાં મળી જાય. અને આવા બધા તમે જુઓ મીંદડીના ફોટાવાળા અને બચલાવાળા અને આવા બધા ફોટા ફોટા અલગ અલગ જાતના ટોપીઓ ને બધા એમ કે આખી ડિઝાઇન જ અલગ છે.
મારી પાછળ છે ને એવી પહેલી વાર મેં રાઈડ જોઈ, ડેન્જર ડેન્જર છે. ઉથમાં લટકતા અને જેને મજા આવતી હોય ને એ જ કરી શકે. આપણે તો આમાં કોઈ દી બેઠા નથી, બેહવાય ને ડેન્જરમાં ડેન્જર. અહીંયા છે ને આપણે ઇન્ડિયામાં કેમ દુકાન હોય એવી રીતે જ, અને આપણા ઇન્ડિયન જ છે બધા દુકાનવાળા, હિન્દી બોલે, ગુજરાતી બોલે. જો જો આ થાંભલા કેવી રીતે એના જે બોલ ને નટ ને જોવો, આ કોઈ દી પડે નહીં. ભાઈ અહીંયા સેલ્ફ સર્વિસ ડોગ વોશ, કૂતરાને નવરાવવાનું મશીન છે. તમે કૂતરાને અહીંયા નવરાવી શકો, ટૂંકમાં એના વાળ ને બાળ ને ખેંચી શકો. ઓલું આમ હુવર કરવાનું છે, જે ગાડીમાં આવે ને કરવાનું એવી રીતે. જોવો ભાઈ જોવો, યુકેમાં કૂતરાને ડ્રાય કરવાનું, વોશ કરવાનું મશીન. આવી બધી દુકાન હોય અને આવું બધું અહીંયા મળે. જોવો બધું શું શું મળે, આવા ફોટાઓ અને આવું બધું. આવા ઓલા મોરા મળે જે ચોરી કરે ને એના માટે. આવ્યું માળાઓ ને બધું મળે, ટોપીઓ આવી મળે.
ટોપી કલર કલરની. ઓરિજિનલ મેળો આપણે પોરબંદરમાં જેવા કેવા કુકડા ને કુકડીઓ મળે બધું. આ બંદૂકો જોવો, આપણે ન્યાય પણ આવી બંદૂકો મળતી હો. સાયકલો બધો એકદમ સેમ જુઓ આવા બધા. અને જો આ છોકરાએ ટોપી બાંધી, પંજાબી છે, જો મસ્ત. અને અહીંયા રાઈડો છે, રાઈડો કરવી ને રાઈડો કરે ને શોપિંગ કરવું હોય શોપિંગ કરે. બહુ મોટું છે, તો જેને આવવું હોય આવજો, બરોબર. તો જુઓ છો તમે મારી પાછળ જબરજસ્ત છે, ઇન્ડિયાની યાદ ના આવે અને તમારે જોઈએ એવી રાઈડ છે. જેને આવવું હોય કમેન્ટ કરજો. ઓકે, ઇંગ્લેન્ડની અંદર છે, દરિયો છે, રાઈડો છે, ફૂલ મજા છે સાતમ આઠમને, બરોબર. તો જેને પણ સાતમ આઠમ કરવી હોય આવી જાઓ, કમેન્ટ કરો, લોકેશન નાખી દઈશ, બરોબર. જો છો કેવું બધું છે. એટલું તો આ બાજુ છે રાઈડો, એટલી આ બાજુ આ બાજુ ઉપર જોલી દેખાય આ, અને અહીંયા જુઓ આ. હા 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 હા. તો આ બધી રાઈડ છે ને જો તમે કરી શકો અહીંયા છે ને. અહીંયા પાછું એવું હોય કે તમે ત્રીસ પાઉન્ડ પચીસ પાઉન્ડ એક આખો પાસ લઈ લો પછી ગમે ત્યાં કરી શકો, બરોબર. એવી રીતે છે અહીંયા. તો બહુ બધું છે. જે હમણાં આ બીજી ચાલુ થાય છે, જો ચાલુ થાય છે.
જો ત્યાં સામે ઉપર ચડે છે, બરોબર. માં મજા આવી ને મેળો કરવાની? હા, મજા આવી મેળો કરવાની, મજા આવી. જો તો ખરી કેવો ઈંગ્લેન્ડમાં આવો મેળો એટલે આવો તો આપણે આવી રાઈડ તો નથી જોયું. જોયું તમે ક્યાંય ઇંગ્લેન્ડ ઇન્ડિયામાં આવી રાઈડ જોયું હોય તો કેજો, આપણા ગુજરાતમાં ખાસ કરીને. જોવો તો ખરી, મારી માને હે ને મેળાનો એને નવા નવા હમણાં આવ્યા ને તો એને મેળા થઈ ગયો. તો હવે અમે જઈએ ઘરે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આવવું હોય કમેન્ટ કરજો, લોકેશન નાખી દે.